હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સુરતનો ફેમસ ચીઝ પનીર ગોટાળો. આજે આપણે ગોટાળો 8થી 10 વ્યક્તિ માટે બનાવીશું. ગોટાળો બનાવવા માટે 300 ગ્રામ કાંદા લીધા છે, 300 ગ્રામ ટમેટાં લીધા છે, 300 ગ્રામ પનીર લેવાનું છે અને 250 ગ્રામ cheese લેવાનું છે અને 250 ગ્રામ બટર, 100 ગ્રામ કેપ્સિકમ, 200 ગ્રામ પાલક, સૂકું લસણ, આદું, લીલા મરચાં અને લીલું લસણ, 3 લીલા મરચાં, અડધી વાટકી સૂકું લસણ અને એક મોટો આદુનો ટુકડો આપણે આ રીતે એકદમ સરસ ક્રશ કરી લેશું. આ ગોટાળો ઢોસા અને પાવ સાથે ખાવાની મજા પડે છે. અને મારી recipe તમને ગમતી હોય અને ગમે આ ગોટાળાની તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી આવી નવી નવી recipe ની નોટિફિકેશન આવશે. ગેસ સ્ટાર્ટ કરી તેના પર કઢાઈ મૂકી અને તેમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. અડધી વાટકી બટર આ પીગળી અને સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે હાફ ટીસ્પૂન જીરું એડ કરી અને વઘાર રેડી કરીશું. હવે તેમાં ક્રશ કરેલા કાંદા એડ કરી અને તેને સાતળશું. કાંદા સાતળતી ટાઈમે આપણે તેમાં 1 સ્પૂન મીઠું એડ કરીશું. હવે કાંદા સતળાઈ ગયા છે. હવે તેમાંથી તેલ અને બટર છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે આદુ, લસણ, મરચાં ક્રશ કરેલા રાખ્યા હતા તે તેમાં એડ કરી દઈશું. આદુ, લસણ, મરચાં 50% સાતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરી અને તેને પણ સાતળશું. હવે આ બધું સાતળાઈ ગયું છે. હવે તેને આપણે ફરતે ફરતે લઈ લેશું અને વચ્ચે આપણે તેમાં બટર એડ કરી અને તેમાં આપણે મસાલા એડ કરીશું. 2 ટેબલ સ્પૂન બટર એડ કર્યું છે. હવે તેમાં આપણે હાફ ટીસ્પૂન હળદર એડ કરીશું. હવે 1 અને અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન પાઉંભાજી મસાલા, ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલા, 1 સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી અને બટરમાં આપણે તેને સાતળશું. મસાલા હવે સાતળેલા કાંદા સાથે સરસ મિક્સ કરી દઈશું. હવે તેમાં અડધી વાટકી આપણે લીલું લસણ એડ કરીશું અને તેને પણ સાતળશું. હવે ઝીણા કટ કરેલા ટમેટા એડ કરી અને તેને પણ આપણે સાતળશું. ટમેટા સાતળાઈ ગયા બાદ તેમાંથી પાણી બધું બળી ગયા બાદ હવે તેને મેશરના મદદથી એકદમ સરસ આપણે ભાજીના ફોર્મમાં મેશ કરી લઈશું. આમાં સરસ ધોયેલું ઝીણું કટ કરેલું 200 ગ્રામ પાલક એડ કરીશું. પાલક પરફેક્ટ કૂક થઈ અને એકદમ સરસ ગળી જાય ત્યારબાદ આપણે તેમાં 300 ગ્રામ પનીર લઈ અને આ રીતે ખમણી તેમાં એડ કરી દઈશું.
પનીર એડ કર્યા બાદ સરસ મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થઈ ગયું છે અને હવે આપણે તેમાં 200 ગ્રામ cheese એડ કરીશું. 250 ગ્રામ ચીઝમાંથી આપણે 200 ગ્રામ અત્યારે આપણે ખમણીને એડ કરી દઈશું અને ગોટાળો બની ગયા બાદ આપણે 50 ગ્રામ એડ કરીશું. પનીર cheese સરસ મિક્સ થઈ ગયું છે અને મિક્સ થઈ ગયા બાદ હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું અને મેશરથી આપણે એકદમ ક્રીમી ગોટાળો રેડી કરીશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન બટર બસાવી અને સાઈડમાં રાખ્યું હતું તે તેમાં એડ કરીશું અને 2 સ્પૂન ટમેટો કેચઅપ એડ કરીશું. હવે આ આપણો ક્રીમી અને એકદમ ટેસ્ટી ગોટાળો તૈયાર. હવે આપણે પ્લેટિંગ કરી લેશું અને એક પ્લેટમાં લેશું અને તેને ફરી આપણે જે cheese રાખ્યું હતું તે ખમણી અને તેને સજાવશું અને વધેલું cheese બીજા ગોટાળામાં પણ ખમણી અને એડ કરી દઈશું. આ મારા ક્રીમી અને ટેસ્ટી ગોટાળાની recipe તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.